અંકલેશ્વરમાં પિરામણ ગામ હવામહેલ રોડ પર ભાજપના કમળના નિશાન પર ઠેર ઠેર કાળો કલર ચોપડી દેવામાં આવ્યો છે, જ્યારે પાલિકા કચેરી સામે કોંગ્રેસના નેતા ફૈઝલ પટેલનું "હું તો લડીશ" નો પોસ્ટર નીચેના ભાગે ફાટેલું નજરે પડ્યું હતું, જેથી બંને પાર્ટીઓ વચ્ચે રાજકીય માહોલ ગરમાયો છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી હોય તમામ રાજકીય પક્ષો પોતાના કામે લાગી ગયા છે. રાજકીય આગેવાનોએ પોતાની પાર્ટીના પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દેવામાં આવ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી સમગ્ર રાજ્યમાં એક સાથે લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયોના શુભારંભ કરીને ચાલુ કરી દેવામાં આવ્યા છે, જેમાં ફરી એકવાર મોદી સરકારના સૂત્ર સાથે દિવાલ પર કમળ સાથે ભરૂચની જનતાના દિલમાં પણ કમળ ખીલાવવા શરૂઆત કરી છે. આ વચ્ચે કોંગ્રેસના ગઢ એવા પિરામણ ગામની હદમાં પિરામણથી હવામહેલ સુધીના માર્ગની બાજુમાં રેલવેની દિવાલ પર ભાજપ દ્વારા કમળના સિમ્બોલ વોલ પેઇન્ટિંગ કરાવ્યા હતા, જેના પર કોઈ તત્વો દ્વારા ત્યાં કરેલા તમામ કમળના વોલ પેઇન્ટિંગ પર કાળો કલર લગાવી દેવામાં આવતા માહોલ ગરમાયો છે. જ્યારે બીજી તરફ ફૈઝલ પટેલનું "હું તો લડીશનું પોસ્ટર પણ ફાટ્યું હોવાનું જાણવા મળ્યું છે. બંને પક્ષોના કાર્યકરોમાં ચૂંટણી પૂર્વે જ ગરમાટો જોવા મળી રહ્યો છે.